ખેડૂત ભાઈઓ, અનાજનો રાજા એટલે ઘઉં, અને ઘઉંની અત્યારે ફૂલ સિઝન ચાલી રહી છે, કારણ કે ઘઉં એકંદર આપણા દેશની અંદર પાકી અને તૈયાર થાય એ માર્ચ મહિનો હોય છે અને એપ્રિલ અને મે આ બે મહિના બજારમાં ઘઉંના મોટા પાયે વેપારો થતા હોય છે. આપણા તરફથી પૂરતા પ્રમાણમાં બજારમાં માલ જાય અને સામે વાપરનારો જે કોઈ વર્ગ છે, સંગ્રહ કરનારો જે કોઈ વર્ગ છે કે ઔદ્યોગિક રૂપમાં એના ઉપર પ્રક્રિયા કરીને માલ વેચનારો જે કોઈ વર્ગ છે, આ બધાની ખરીદી આ બે મહિના દરમિયાન સૌથી વધારે રહેતી હોય છે. હવે આ પરિસ્થિતિમાં અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો સિઝનની શરૂઆતમાં જે ભાવ હતા એની સરખામણીમાં અત્યારે આપણે ખૂબ નીચા ભાવથી માલ વેચી રહ્યા છીએ. સિઝનની જ્યારે શરૂઆત થવાની હતી ત્યારે, એટલે કે માર્ચ મહિના પહેલા ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસો દરમિયાન ભાવોની સ્થિતિ એકંદર આપણા ઘઉંમાં મીડિયમ માલમાં લગભગ પાંચસો ને પંચોતેર રૂપિયા આસપાસની હતી અને સારા માલમાં છસો ને પંચોતેર કે સાતસો રૂપિયા સુધી પણ આપણા માલના ભાવ આપણને મળતા હતા. હવે અત્યારના દિવસોમાં આપણને જે ભાવ મળી રહ્યા છે એ આપણે ચારસો પચાસ રૂપિયાથી લઈ અને પાંચસો પચાસ રૂપિયાની વચ્ચે અત્યારે આપણો માલ વેચી રહ્યા છીએ અને આ ઘઉંનું બજાર છે આપણા દેશમાં. હવે આગામી સમયમાં આપણા ઘઉંમાં ભાવમાં વધારાની શક્યતાઓ કેવી અને કેટલી, સાથે સાથે અત્યારે જે ભાવથી માલ વેચી રહ્યા છીએ આ પ્રમાણે જ બજાર ચાલતું રહે કે આમાં ઘટાડો આવી શકે, તો એને માટે એકંદર ઘઉંના પાકમાં આપણા દેશનું ઉત્પાદન અને વૈશ્વિક ઉત્પાદન અને આખી દુનિયામાં ઘઉંના ભાવની પરિસ્થિતિ અત્યારથી લઈ અને આગામી સમયમાં કેવી રહી શકે એના જ આધારે આપણે ત્યાં પણ ભાવોમાં ફેરફારની શક્યતાઓ બને છે. તો આપણું ઉત્પાદન, આપણા તરફથી બજારમાં જતો માલ અને એકંદર વૈશ્વિક પાકની સ્થિતિ અને વૈશ્વિક બજારની સ્થિતિ, આ બધા મુદ્દાઓ ઉપર આજે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો અવશ્ય આ વિડીયોમાં, આ એપિસોડમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ઘઉંના અત્યારના ભાવ અને વીતેલા સમયના સારા ભાવ, આ બધી ચર્ચા આપણે કરી લીધી. હવે અત્યારે આપણે જોવાનું એ છે કે બજારની અંદર જે કાંઈ માલ આપણા તરફથી જઈ રહ્યો છે એ જતા માલની પાછળ ઉત્પાદનનો ખરેખર અંદાજિત આંકડો જે કાંઈ પહેલાના સમયમાં બતાવવામાં આવી રહ્યો હતો એમાં કોઈ ફેરફાર છે કે કેમ અને ખરેખર વાસ્તવમાં ઉત્પાદન કેટલું છે. તો પાક જ્યારે લગભગ આખા દેશમાં તૈયાર થઈ ગયો છે ત્યારે એકંદર ઉત્પાદનના આંકડા જે અત્યારે બતાવવામાં આવી રહ્યા છે આપણા દેશની અંદર એ લગભગ અગિયાર કરોડ ટન આસપાસના છે. શરૂઆતના દિવસોમાં સરકાર તરફથી સાડા અગિયાર કરોડ ટનની વાત હતી, સામે વેપારી સમુદાય તરફથી સાડા દસ કરોડ ટનની વાત હતી, પણ બંનેની વચ્ચે અત્યારે ઉત્પાદનનો આંકડો સ્થિર થયો હોય એવું લાગી રહ્યું છે. લગભગ અગિયાર કરોડ ટન જેટલા ઘઉં આપણે ત્યાં પાકશે. હવે દુનિયામાં બાકીના દેશોની સ્થિતિ શું છે કે જેની અસર આંતરરાષ્ટ્રીય બજાર પર પડે અને આખરે આપણા ઘઉંના ભાવ પર પણ એની અસર લાંબા ગાળે પડવાની શરૂઆત થાય. તો દુનિયા આખીમાં આ વર્ષમાં ઘઉંના પાકમાં માત્ર બે દેશોના ઉત્પાદનમાં ઘટાડો છે અને એ પણ સામાન્ય રૂપમાં ઘટાડો છે, અને એ બંને દેશો છે રશિયા અને યુક્રેન. રશિયા અને યુક્રેનમાં ગયા વર્ષ કે એની પહેલાના વર્ષના બે ત્રણ ચાર વર્ષના પાકના આંકડાઓ જે કાંઈ હોય એની સરખામણીમાં આ વર્ષે થોડો ઘટાડો છે, પણ ઘટાડાનું માપ એટલું બધું નથી કે એની મોટી અસર ઊભી થાય. હવે એ સિવાયના દુનિયાના બાકીના કોઈ પણ દેશો જ્યાં જ્યાં ઘઉં પાકે છે એ તમામ દેશોમાં ગયા વર્ષના ઉત્પાદન કરતા આ વર્ષમાં ઉત્પાદનના આંકડામાં ક્યાંક એક ટકો, ક્યાંક બે ટકા, ક્યાંક ત્રણ ટકા આવો વધારો આ વર્ષના હિસાબથી આવશે ઉત્પાદનમાં, એવું આખી દુનિયાના ઘઉંના બજારમાં ચર્ચાઈ રહ્યું છે અને એ પ્રમાણે આંકડાઓ રજૂ થઈ રહ્યા છે. અત્યારે જે ભાવથી આપણે માલ વેચી રહ્યા છીએ એની સામે દુનિયાના બજારોમાં ભાવ શું છે? તો આખી દુનિયામાં અત્યારે સૌથી ઊંચા ભાવથી ઘઉં વેચાઈ રહ્યા હોય તો માત્ર ને માત્ર આપણા ભારતની અંદર આપણા ભારતીય ખેડૂતોના ઘઉં વેચાઈ રહ્યા છે. આપણે જોઈએ સામાન્ય રૂપમાં તો આપણે પહેલા ચર્ચા કરીએ એમ લગભગ ચારસો પંચોતેર રૂપિયાથી આપણે શરૂ કરીએ અને સાડા પાંચસો રૂપિયા સુધીમાં આપણો માલ વેચાઈ રહ્યો છે. એની સામે વૈશ્વિક બજારમાં ખૂબ ઊંચા ભાવથી ઘઉં વેચનારો દેશ એટલે અમેરિકા. તો અમેરિકાની અંદર ઊંચામાં ઊંચી સારી ક્વોલિટીના પ્રતિ ટનના બસો ને પચાસથી પંચાવન ડોલરનો ભાવ ચાલી રહ્યો છે, જેને આપણે રૂપિયામાં કન્વર્ટ કરીએ તો એક મણના વીસ કિલોના ચારસો ને ચાલીસ રૂપિયા થાય છે. નીચું જે બજાર છે લગભગ બસો ને બાવીસ પચીસ ડોલરથી લઈ અને બસો ને પાંત્રીસ ડોલર સુધીનું છે, તો એનો જે ભાવ થાય છે એ ત્રણસો ને એસી રૂપિયાથી લઈને ત્રણસો ને પંચ્યાસી રૂપિયા વીસ કિલોના હિસાબથી થાય છે. એની સરખામણીમાં આપણે ત્યાં ભાવ એકંદર અત્યારના દિવસોમાં સારા છે. હવે અત્યારે જે ભાવ છે આપણા એ ભાવ ટકી રહ્યા છે, તો ટકી રહેવા માટેનું મુખ્ય કારણ સરકારી ખરીદી એટલે કે ગવર્મેન્ટ પ્રોક્યુરમેન્ટ. ગવર્મેન્ટ તરફથી આ વર્ષમાં ઘઉંની ખરીદીનો લક્ષ્યાંક જે નક્કી કરવામાં આવ્યો છે એ ત્રણ કરોડ અને દસ લાખ ટન આસપાસનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. માર્ચ મહિનાની પહેલી તારીખથી ખરીદી શરૂ થઈ છે કેટલાક રાજ્યોમાં આગળ પાછળ, પણ એકંદર શરૂઆત સૌ પ્રથમ થઈ માર્ચ મહિનાની પહેલી તારીખથી અને એ ખરીદી લગભગ જૂન મહિનો જૂન ત્રીસ સુધી ખરીદી શરૂ રહે છે. અત્યાર સુધીમાં સરકારે જે ખરીદી કરી છે એટલે કે એપ્રિલ મહિનાની પંદર તારીખ સુધીમાં જે ખરીદી સરકારે કરી છે એ માલનો જથ્થો લગભગ બાણું થી પંચાણું લાખ ટન આસપાસનો છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષમાં આ દિવસો દરમિયાન સરકારે ખરીદી કરેલી ખરીદીનો આંકડો બમણો છે. ગયા વર્ષમાં લગભગ બેતાલીસ થી પિસ્તાલીસ લાખ ટન ઘઉં સરકારે એપ્રિલ પંદર સુધીમાં ખરીદ્યા હતા અને આ વર્ષની ગવર્મેન્ટ પ્રોક્યુરમેન્ટનો આંકડો એના કરતા લગભગ બમણો થઈ જાય છે. હવે એના કારણે મધ્યપ્રદેશ કે જે રાજ્યની અંદર રાજ્ય સરકારે એકસો ને પંચોતેર રૂપિયા બોનસ જાહેર કર્યા પછી પાંચસો ને વીસ રૂપિયા વીસ કિલોના ભાવથી સરકાર ખરીદી રહી છે. રાજસ્થાનમાં પાંચસો પંદરના ભાવથી સરકાર ખરીદી રહી છે. ઉત્તર પ્રદેશમાં પાંચસો પંદરના ભાવથી સરકાર ખરીદી રહી છે. તો આના કારણે બજારમાં એકંદર ભાવ જળવાઈ રહેલા છે, પણ સરકારની ખરીદી અત્યારે જે રૂપમાં ચાલુ છે એ જ રૂપમાં ચાલુ રહે અને સરકાર પોતાની ખરીદીના લક્ષ્યાંકના આંકડા સુધી પહોંચી જાય. ત્રણ કરોડ અને દસ લાખ ટન ઘઉં કે એનાથી પણ દસ વીસ લાખ ટન ઘઉં સરકાર વધારે ખરીદવાની ગણતરીમાં આ વર્ષમાં છે અને જો ત્યાં સુધી સરકાર પહોંચી જાય તો ત્યાં સુધી પહોંચવામાં સરકારને આખો જૂન મહિનો પસાર થઈ જાય અને એ દિવસો સુધીમાં આપણું બજાર એકંદર બની રહે. પણ ત્યાર પછી સરકારની ખરીદી બંધ થાય અને આપણી પાસે વિશેષ પ્રમાણમાં એ સમયમાં પણ ખેડૂતો પાસે પાકેલો માલ ન વેચાયેલો સંગ્રહિત અવસ્થામાં પડ્યો હોય તો બજાર પર એની એક સામાન્ય અસર થઈ શકે છે ભાવોના ઘટાડાના રૂપમાં. સાથે સાથે સારી ક્વોલિટીનો માલ જે કોઈ ખેડૂતો પાસે સંગ્રહિત હશે, ખૂબ સારી ક્વોલિટીનો, તો એ દિવસો પછી કદાચ એકંદર એમાં ઠીક ઠીક વધારો મળવાની પણ શક્યતાઓ છે. પણ એવરેજ માલમાં સ્થિતિ શું થાય? તો એવરેજ માલમાં સરકાર અત્યારે જે ભાવથી ખરીદી રહી છે અને જે જથ્થામાં ખરીદી રહી છે એના કારણે ટકી રહેલું બજાર સરકારની ખરીદી પૂરી થયા પછી સરકાર પાસે જ્યારે ત્રણેક કરોડ જેટલો માલ સંગ્રહિત અવસ્થામાં હોય ત્યારે સામાન્ય ખરીદી અને સામાન્ય જરૂરિયાત ને સામાન્ય વપરાશનો જે કોઈ માલ હોય એ માલમાં ભાવ વધારે પડતા ઊંચા જાય તો સરકાર પાસેનો જથ્થો સરકાર તરત જ બજારમાં ઉતારી શકે છે અને આપણી પાસે જે કાંઈ માલ હોય આપણે બજારમાં વેચતા હોઈએ એના પર ભાવોમાં અસર પડી શકે છે. બહુ મોટો વધારો ન થાય અને સામાન્ય રૂપમાં પચીસ પચાસ રૂપિયા સુધીનો વધારો મીડિયમ માલમાં થાય સરકારની ખરીદી પછીના દિવસોમાં, તો ત્યાં સુધી વધારો મળવાની શક્યતાઓ બેસે છે. પણ એનાથી વધારે ઊંચા ભાવ બજારની અંદર જાય તો સરકાર મોટા જથ્થામાં સંગ્રહિત કરેલા માલમાંથી જથ્થો બજારમાં ઉતારી શકે છે અને ભાવોને નિયંત્રિત કરી શકે છે. એટલે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને અત્યારના સમયમાં આપણે આપણા માલના વેચાણ કે સંગ્રહનો નિર્ણય કરવાનો છે. બહુ મોટો ભાવ વધારો આગામી સમયમાં પણ આ વર્ષમાં મળી જવાની શક્યતા એટલા માટે નથી કે સરકાર મોટા પાયે સંગ્રહ કરી રહી છે. ગયા વર્ષમાં સ્થિતિ એવી હતી કે સરકાર પાસે ખરીદીનો આંકડો જ બહુ નીચો હતો અને સરકાર પાસે ઝાઝો માલ ન હોવાના કારણે સરકાર તરફથી બજારમાં બહુ મોટો માલ ઉતારવાની કોઈ જોગવાઈ નહોતી. એના કારણે બજારમાં ઠીક ઠીક પ્રમાણમાં આપણા ઘઉંના ભાવોએ ઊંચાઈ પ્રાપ્ત કરી હતી. પણ આ વર્ષમાં એવી શક્યતાઓ ઓછી છે એટલા માટે કે સરકાર મોટા પાયે માલ ખરીદી રહી છે અને સરકાર એટલા માટે જ માલ ખરીદી રહી છે કે આગામી દિવસોમાં જરૂર પડે તો સરકાર પોતાના તરફથી માલ બજારમાં ઉતારી અને બજારમાં વધતા ભાવોને નિયંત્રિત કરી શકે. એટલે બહુ મોટી અપેક્ષા ઘઉંના પાક પાસેથી આ વર્ષે ભાવના હિસાબથી આપણે રાખી શકીએ એવી સ્થિતિ અત્યારના સંજોગોમાં આપણને દેખાતી નથી. તેમ છતાં જે કોઈ ખેડૂતો સાહસ અને જોખમ ખેડવા માંગતા હોય એવા ખેડૂતો સારી ક્વોલિટીનો પોતાની પાસેનો જે કાંઈ માલ હોય એનો સંગ્રહ કરી શકે છે અને સારી ક્વોલિટીના માલને બાયપાસ એટલે કે માર્કેટિંગ યાર્ડ સિવાયના ગ્રાહકો સુધી જે પહોંચાડી શકે એવા ખેડૂતો સંગ્રહિત માલનો સમય આવે સારો ભાવ લઈ શકે છે. મિત્રો, તો આજના દિવસે ઘઉંની એકંદર પરિસ્થિતિ, આપણા પાકની, દુનિયા આખીના પાકની અને આપણા ભાવ, દુનિયા આખીના ભાવ, આ બધા મુદ્દાઓ ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ એક વિસ્તૃત ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે આ જવાબદારી આપ સૌ દર્શક મિત્રોની છે એવું સમજી અને મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા તમે સૌ પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.